નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે ખાસ તમને આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો, સતત લગભગ જોવા જઈએ તો પંદર વીસ દિવસથી વરસાદ ચાલી રહ્યો છે અને ઘણા બધા ખેડૂતોએ કપાસની વાવણી કરીને અને એકાદ બે પિયત આપીને અને વરસાદ આવી રહ્યો છે. હું તમને આ ખેતર બતાવું, તમે જુઓ, આમાં પણ ભરપૂર વરસાદ છે. નિંદામણ ખડ પણ થઈ ગયા છે, જેને દૂર કરવા માટે હાલ મજૂર દ્વારા નિંદામણ કરાઈ રહી છે. હાલ વરસાદ ચાલુ જ છે, તમે ફરફેર આવી રહી છે. આવામાં આપણે ખાસ કપાસમાં જ્યારે જોઈએ તો કપાસમાં શું હોય છે કે જ્યાં સુધી કપાસને આંતરખેડ અથવા જમીન ખુલ્લી ન થાય ત્યાં સુધી કપાસ જે ખરો એ એની ઊંચાઈ અને એ કપાસ જે ખરો એ કપાસનો વિકાસ થતો નથી. એટલે હાલ આપણને એવું લાગશે કે આ કપાસ નાનો, પણ જેવું કદાચ વાતાવરણ ખુલે અને આપણને સારો એવો વરસાદ થાય ત્યારબાદ પછી આંતરખેડ જો થઈ જાય તો કપાસનો રૂઆબ પણ બદલાશે, ઝીંડવા ચાપખાની શરૂઆત પણ થશે. તો હાલ પિયતની તો જરૂર નથી, પાણીનો તો એક ઉપયોગ બચ્યો છે, પણ સાથે સાથે આપણે જે નીચાણવાળા વિસ્તારમાં જો પાણી ભરાઈ રહેતા હોય એવી જગ્યાએ તમે ધ્યાન રાખવાનું છે કે જો છોડ જતા હોય તો બ્લુ કોપર, કોપર ઓક્સીક્લોરાઇડ આવે છે, એના ટુવા આપી દેવા, એના ડ્રેન્ચિંગ કરી દેવા, જેના કારણે એ ન છોડ ખરા એ છોડ જતા અટકી જાય. કારણ કે વધારે વરસાદ આવશે તો નીચાણવાળા વિસ્તારમાં આ સમસ્યા તમને જોવા મળશે. જેમ જેમ ભેજ તૂટશે તેમ ઉધઈનો પણ પ્રોબ્લેમ આવશે. તો આ બે ત્રણ બાબતો હાલ કપાસમાં જોવાની અગત્યતા છે. હાથથી નિંદામણ થાય એવી પ્રવૃત્તિ થોડી વધારે કરજો, જેથી ટ્રેક્ટર ના જઈ શકે તો થોડા થોડા નિંદામણના મોટા મોટા જે ખરા એ નીકળીને અને એનો નાશ થઈ શકે છે. અને વધારે નિંદામણ હોય તો નિંદામણ નાશક જે અપ્રૂવ કરેલી દવાઓ ખરી એનો કદાચ યોગ્ય ઉપયોગ કરીને અને આપણે એનો કરી શકીએ છીએ. આભાર, ધન્યવાદ.